તકલીફ વાળા પાણી ગટર સ્કૂલ વાળા છોરા ભણે તા તકલીફ તો ઘણી હે આ કે પર ખ્યાલ હૂંદો હજી.
કેટલા વખતથી તકલીફ હશે?
ગટર સમસ્યા એટલે તકલીફ એ તકલીફ છે. આજે હમણાં બંધ છે, ફરી બે દિવસ છે વળી પાછું ચાલુ થઈ જાય.
વળી પાછું થઈ જશે. બરાબર.
હા
આજે નિશાળ છે એમાં શિક્ષકો છે કે ના?
હા હા શકો છે.
શિક્ષકો છે. છોકરાઓ ભણે છે?
હા,
કેટલા છોકરાઓ ભણતા હશે?
છોકરા દોઢ દોઢસો ખંડ એટલા.
દોઢસો ખંડ જેવા છે. અને અહીંયા રમત રમત ગમતનું ગ્રાઉન્ડ ક્યાં છે આ છોકરાઓ માટે?
કાંઈ નહીં, શાળા શાળા માટે કાંઈ નથી.
કાંઈ નથી. પીવાનું પાણી
પીવાનું પાણી નળનું આવે છે
નળનું આવે છે અંદર, અને અંદર બાથરૂમને એ છે.
એ છે,
દીકરીઓ આવે છે અહીંયા?
વધારે નીકળી જ હોય છે.
વધારે દીકરીઓ જ છે. બરાબર. તો એમને અહીંયા અવર જવરમાં ગટરને કારણે તકલીફ પડે છે.
સાહેબ, જ્યારે ગટર નીકળતી હોય ત્યારે આવો તો
હા, ના, અહીંયા
ખ્યાલ આવે.
વધારે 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 બેટર રહે.
નીકળેલી જ છે, દેખાય જ છે, દેખાય છે. તો વળી પાછો મહિનો થશે તો એમ કશું નીકળવા લાગે છે.
ગટર ગટર એક એક મહિનું સુધી ચાલુ પડી હોય છે.
ચાલુ જ પડી હોય છે.
એટલે હજુ તળાવમાં પછી જે પાણી હમણાં આવી રહ્યું છે એ પણ ગટર છે, ત્યાંથી પણ બાળકો આવે છે.
ઓહો, એક મહિના સુધી. હા, એ પાછું અહીંયા આ બાજુ આવે છે. બરાબર છે. Thank you, તમે વાત કરી. Thank you so much.
Ex ex નગરસેવક
અચ્છા, તમે નગરસેવક હતા?
એક્સ.
આજ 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 વિસ્તારમાં
હા
હા, આજ વિસ્તાર
નગરસેવક હતા? હા હા, બરાબર.
હા, વોર્ડ નંબર બે ની અંદર.
તો તમે પોતે આ સમસ્યા માટે ઘણી મહેનત કરી હશે?
કોઈ સાંભળતું નથી. ભુજના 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 બે ભાગ છે.
કોઈ સાંભળતું નથી. હા હા, અમે લોકો એવું કહે છે કે ભુજ બે છે.
તમે સેતુ સેતુમાં જાશો ને તો ત્યાં છે આ લોકો, તો એમને કહેજો કે ભાઈ વિકસિત ભુજ અવિકસિત ભુજની જે કેસી તમારા કને
હા હા, ના, પણ હવે હવે બધી જગ્યાએ એક સરખું કરી નાખ્યું છે.
ન થાય ને.
અરે કરી નાખ્યું. હવે જુઓ, સંસ્કારનગરમાં ગટર ઉભરાય, બરાબર?
ગટર ગટરમાં ગટરમાં સાહેબ ગટરમાં સાહેબ ગટર ગટર સાહેબ ગટરમાં સમસ્યા શું?
પછી ભાનુશાલીમાં ગટર ઉભરાય, બધી જગ્યાએ આમ સરખું કરી નાખ્યું. બધે ગટર ઉભરાવી જોઈએ, કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં.
ગટરમાં ગટરમાં સમસ્યા ગટરમાં સમસ્યા શું છે?
હા,
મૂળ સમસ્યા ગટર નથી, પણ ગટરના જે એર પાઇપ જોઈએ
હમ હમ
એ એર પાઇપ ક્યાં નાખેલા જ નથી.
નાખતા નથી.
એર પાઇપ હોય તો તો ગટરની કચરોના ગટરની સ્પીડ તમે જુઓ ને તો કચરો બધો કઈ નડે નહીં.
હા, પણ લોકો એમાં કચરો બહુ નાખી દે છે એવું કે છે. હા હા, ના, પણ કે છે અંદર શું કે ટાયર નાખી દે છે ને.
ના ના, એવું નથી. મૂળ મૂળ શું છે કે સાબુન જે છે એ વધારે વપરાય.
હા, બરાબર
સાબુન વધારે વપરાય. સાબુન એવી ચીજ છે કે એ જમા થાય, સાબુન જમા થવાનું છે.
બરાબર. હમ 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 કોથળીઓ નાખી દે છે, પછી પેલી બોટલો નાખી દે છે.
હવે જો એ હે એ શેના માટે નાખે? કે તમે નગરપાલિકા પોતે જે મેં સાહેબને લેખિતમાં દીધું હતું
હા હા
કે જે ઢાંકણા છે એ રોડ લેવલ રાખો.
હા, બરાબર.
ક્યાં ઢાંકણા રોડ લેવલથી ઊંચા હોય, ક્યાં નીચા હોય, એના ઉપરથી ટ્રક કે ગાડી પસાર થાય એટલે જે રેતી છે રેતી જાય છે, રેતી પાછળ પછી જબલા જાય, બધું જાય.
હા હા, એટલે વજન આવવાનું છે. હા હા, રેતીએ જાય છે. હા, બધું જાય છે.
એટલે જે રોડ લેવલ ઢાંકણા નાખે એક, બીજું એક ડિઝાઇન ઢાંકણા પર તમે જો ને અલગ અલગ ડિઝાઇન ના, તમે એક જ એક હા તમે એક જ ડિઝાઇન બનાવો અને મજબૂત બનાવો, અને ઢાંકણું રોડની લેવલમાં હોવું જોઈએ.
હા. હમ હમ અચ્છા, એ અલગ અલગ ડિઝાઇન ના કરે. લે. હા હા, તો જ લોડ ના આવે એના ઉપર, નકર તો લોડ આવવાનો જ છે.
હા, ના તો એના પર વજન ના આવે ને.
હા, બરાબર છે.
ઢાંકણા રોડ લેવલ હોવા જોઈએ, ઢાંકણા એક ડિઝાઇન ના હોવા જોઈએ. તમે સમસ્યાનું મૂળ મૂળ ક્યાં છે, ક્યાં છે કે ઢાંકણાઓ જે છે એક ડિઝાઇનમાં હોય, રોડ લેવલ હોય તો તૂટવાની સંભાવના ઓછી, કચરો જવાની સંભાવના ઓછી, બરોબર.
એ ખુલવા ના જોઈએ ને તૂટવા ના જોઈએ. હા.
હવે સાહેબ કોઈ ઘરનું કઈ બધામાં નાંડે કોઈ ઘરની અંદર એ કઈ બોટલો ને એમાં અંદર સાહેબ જાય જમલાને ન જાય.
હમ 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 ના, એટલે એ તો ઢાંકણામાંથી જ નાખે ને.
ઢાંકણા ઢાંકણા એ ઢાંકણાની મૂળ સમસ્યા ભુજ નગર સેવા સદન પોતે છે,
અરે બાપા, બરાબર.
એ પબ્લિક ઉપર તો નાખે છે.
હમ હમ હમ
બીજું શું છે કે ભુજના જે ગટરની જે મેઇન લાઈન છે એ થોડુંક નાની છે.
મેઇન લાઈન જરૂર કરતા નાની છે.
હા, એક બીજું એ જે જૂની લાઈન પડેલી છે એને જ્યારે ચાર પાઇપ ક્યાં તૂટે ત્યાં બદલાવી નાખે છે.
હમ હમ
મૂળ શું છે કે આખે આખી લાઈન બદલાવાની જરૂર છે.
પણ એવું કહેવાય છે કે આની ડિઝાઇન જ કોઈને ખબર નથી, ક્યાંથી પાઇપ પસાર થાય કોઈ જાણતું નથી.
ના ના, એ બધું બધું ખબર છે સાહેબ. ઢાંકણા તો બધા ઠેકાણે પસાર થતા હોય ને, આ પાણીની ખબર નથી.
હા, પણ એટલે હમણાં જુઓ, અહીંયા ઘનશ્યામનગર પાસે પેલું પીપીસી ક્લબ છે, ત્યાં કેવડી ગટર ઉભરાતી હતી. પૂછ્યું તો ક્યાં ખબર જ નથી કે લાઈન ક્યાંથી પસાર થાય છે, કેમ તોડવી જ ખબર નહીં પડતી.
સાહેબ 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 એ એ માનવા જેવી વાત નથી.
પછી તોડતા હતા ત્યાં કને.
તમે તમે ના ના તમે સરિયા ફરાવો એટલે ગટર ક્યાં ને ક્યાં,
હા
એ ભાઈ માનવા જેવી વાત નથી. હા, પાણીની એ લોકો કને જે યુડીસી એ પાણીની લાઈનો નાખેલી હતી નર્મદાની, તો એનું નકશો એ નગરપાલિકાને આપ્યું નથી.
હા હા
ગટર જે છે, ગટર ગટર છે એ નગરપાલિકાએ પોતે નાખેલી છે સાહેબ.
હા, પાણીનો નકશો નથી. હા હા, પણ એ કે જે તે વખતે નાખી, ભાઈ અત્યારે ખબર નથી શું ડિઝાઇન છે.
ના ના, જે તે વખતે નહીં, બધી નવી લાઈનો જ છે. બાકી જે જૂની લાઈન છે એ તો ઘણા વર્ષો પહેલા નાખેલી છે.
બરાબર.
અમે નાના હતા ત્યારે લાઈન નાખી.
તમે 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 કયા વખતમાં સેવા આપેલી છે? ત્યારે તમારા વખતે કોણ નગર અધ્યક્ષ હતું?
નગર અધ્યક્ષ હું તો બારમાં રાજીનામું આપી દીધું. આ આ કે નગરપાલિકા છે, આ કઈ ઇન્સાનો છે કે જાનવરો?
હા હા હા, પણ કોણ હતું ત્યારે નગર, યાદ હશે તમને?
જાનવરો એનાથી સારા. નગર
નહીં.
ચીફ ઓફિસર ચાર ડબ્બા હતા એ મને યાદ છે.
હા, પણ અધ્યક્ષ કોણ હતું યાદ નથી?
અધ્યક્ષ અશોક પટેલ, અશોક અશોક હાથી હતા, અશોકભાઈ.
અશોક, અશોક, હા, હોતી હતા, બરાબર. Okay okay.
એ લોકો મૂળ શું છે કે ગટર જે છે ને એની એ આ લોકો જે કહે છે સાહેબ કેમ માને, આપણા કને ઠરાવો કરીએ છીએ, લાઈનો નાખીએ છીએ અને આપણા કને ડિઝાઇન ન હોય, માનવાની વાત છે.
હમ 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 હમ
બીજું શું છે,
બરાબર.
આ જે પાટવાડી નાકાથી જે શરદબાગ ગાર્ડન કરે છે લાઈન આવે છે, એ દર સાલમાં બે વખત બેસે છે.
હમ હમ
કારણ શું?
હમ હમ
તો શું છે, તો લાઈન આમ છે, લાઈન ખાલી થઈ જાય એટલે ગેસ ભરાય, ગેસ ભરાય એટલે લાઈન તૂટવાની છે, તૂટે જ.
હમ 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 ગેસથી તૂટી જાય. ઓહો, એટલો બધો ગેસ થાય?
લાઈન પાણી ભરેલી જ ખબર, પણ લાઈન પાણીથી ભરેલી જ હોવી જોઈએ મૂળ.
અચ્છા, તો બરાબર ચાલે.
હા, તો એને કાંઈ નુકસાન ન થાય. પણ જો લાઈન ખાલી થઈ તો ગેસ ભરાશે, ગેસ ભરાશે એટલે લાઈન બેસી જશે.
બરાબર. હા, બરાબર. Okay okay.
બીજું નબળા પાઇપ નાખે છે. શું છે, હવે કોન્ટ્રાક્ટ એક જ છે અને નાણભાઈ એને એને જ કામ આપે છે, બીજું કોઈ કોન્ટ્રાક્ટર સારું એ લોકોનું કામ કરતું નથી, રૂપિયા આપતા નથી.
હમ એટલે જે હા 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 હા. રૂપિયાની શું વ્યવસ્થા હોય છે? ક્યાંથી રૂપિયા આવે?
રૂપિયા તો હવે એ લોકો નગરપાલિકાની આવક પણ હોય છે ને,
નગરપાલિકાની આવક થાય, પછી સરકારના આવે, રાજ્ય સરકારના
સરકાર તો મેન્ટેનન્સ માટે ના આપે ને.
મેન્ટેનન્સ માટે સરકારમાંથી ના આવે તો એ આપણે જે નગરપાલિકાની આવક હોય એમાંથી જ કાઢવા પડે.
ના, સરકાર મેન્ટેન માટે જ ના આપે ને, એમાંથી જ કરવું પડે ને.
બરાબર.
સરકાર તો મેન્ટેન
અને એમાં આમ તમે શું માનો છો, કેવી વ્યવસ્થા હશે? શું ટકાવારી કંઈ હશે કે કોઈ પણ કામકાજમાં?
છે નહીં. કામકાજમાં કામકાજમાં શું છે કે આ લોકો પક્ષવાદ, ગ્રુપવાદ એ બહુ કરે છે. એના લીધે કામગીરી જે સીઓ છે કે જે
એટલે પોતાના વિસ્તારમાં થાય, બીજાના વિસ્તારમાં ન થાય એવું?
હા ના એ એવું જ છે.
અમુક વિસ્તારમાં કામ થાય, અમુકમાં ન થાય, અમુક બાજુ ખર્ચો થાય, અમુક બાજુ ન થાય.
હા હા ના,
અને ખર્ચામાં શું કંઈ ભાગ બટાઈ હોય કે ના, એવું કંઈ નથી?
એ તો હવે સાહેબ હવે કોના કોના ઉપર આક્ષેપ કરવો એ આક્ષેપ નથી કરવો.
એ તો કોને ખબર કેટલું. હા, આક્ષેપ નથી કરવા જેવો.
આ બધું ચાલતું હોય એટલે સત્તા પક્ષ એટલે એક ટૂંકમાં કહી દઉં, કોમર્શિયલ છે બધા,
બરાબર. હા હા હા. હમ હમ હમ. બરાબર
બધા કોમર્શિયલ છે, નીચેથી કરીને માથે સુધી બસ.
બરાબર. એટલે આમ સમજી જવાનું આપણે. હા હા. સારું, તો thank you so much, તમે વાત કરી આટલી ને સમજણ આપી. આપણે લાઈવ ચાલુ હતું અત્યારે, આ બધું લાઈવમાં ગયું હશે, બધાએ જોયું હશે ભુજના લોકોએ. એટલે હા હા, ના એટલે તમને કહું છું તમને.
ના ભલે ભલે, એમાં આપણે આપણે છાતી ઠોકીને બોલીએ કે
હા હા, ના એ કોઈ સવાલ નથી, સાચું બોલવામાં ક્યાં વાંધો જ છે.
આ જો શમશાન છે મુક્તિધામ, હમણાં તમે ત્યાં જાઓ ઊભા છે નહીં પુલિયા ઉપર, શમશાન છે.
હા હા, સ્મશાન પાસે એવી પરિસ્થિતિ છે.
હમ મેં તો લખ્યું હતું ભાઈ, આ મુક્તિધામને ગટર ગટરથી ક્યારે મુક્તિ અપાવશો?
હમ. અરે બરાબર, મુક્તિધામ જ ગટરથી મુક્તિ માગે છે એમ, એવી ખરાબ પરિસ્થિતિ છે.
હા, જ્યાં જ્યાં શમશાન હોય, જ્યાં ડાઘુ આવતા હોય, ત્યાં ત્યાં પણ ગટર ચાલુ જ પડી હોય.
બિચારા એમને આટલી મુશ્કેલી આપતી. ઓહો, બરાબર.
હમણાં ચાલુ છે એમ નહીં, તમે હમણાં બતાવો.
અત્યારે ચાલુ હશે. હમ હમ.
એટલે ગટરની જે સમસ્યા છે એ તો નગરપાલિકા પોતે જવાબદાર છે. પબ્લિક ઉપર નાખવાનું એનું જે જે છે એ બધું ખોટું છે.
ઓહો, બરાબર.
હા, જો પોતે એના ઢાંકણા એના.
તો સાહેબ એની વધારે વધારે પચાસ વર્ષ છે મકાનમાં નાખીએ, પણ હા, પણ ગટરમાં તમે બ્લોક નાખો તો એની આયુષ્ય ન બચે.
હમ બ્લોકની આયુષ. હમ હમ
હા, એના માટે તમારે સ્પેશિયલ ચેમ્બર બનાવવા જોઈએ
હમ
જેની આયુષ કંઈક હોય.
હમ બરાબર.
હા, તો જ થાય.
તો થાય.
એક ડિઝાઇનનું બધું બનાવે ને તો આપણે અહીંયા આઠ ફૂટ કે છ ફૂટ કે ચાર ફૂટનું તો એ એવો ચેમ્બર આમ બેસાડી દે, એના ઉપર એવો ઢાંકણું બે ફિટ થઈ જાય. ડિઝાઇનની જરૂર છે.
હમ યોગ્ય ડિઝાઇનથી કરે કામ તો સારું થાય.
એટલે એટલે કોઈ કોઈ એન્જિનિયર જ નથી.
એમને એમ જ ચાલે જ બધું.
હા, બદનસીબ એવો છે કે મકાનોના એન્જિનિયર
અરે કડિયા. બરાબર, ગટરની કોઈને ખાસ ખબર નથી.
ના, ગટરને નહીં, પાણીનું નહીં, કોઈનું એન્જિનિયર નહીં, બાંધકામ એન્જિનિયર છે.
હા, બરાબર. એટલે યોગ્ય કામ નથી કરતા.
ન થાય ને સાહેબ.
હા, બરાબર.
જ્યાં સુધી લેવલ લેવલ શું છે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપશે
હમ
તો લેવલ કાંઈ જોવાનું નહીં, પાણી પછી રહેવાનું છે, પછી સોસાયટી હોય કે સ્લમ વિસ્તાર હોય,
હમ હમ
એ લોકો પોતે બેસે અને વાત કહે કે આપણે એક સમસ્યાને દૂર કરીએ ગટરને, તો એના માટે એન્જિનિયર તો સાથ જોઈએ ને.
હમ હા, ટેકનિકલ માણસ જોઈએ તો જ યોગ્ય કામ થાય. આપણે નિયત બતાવીએ કામ કરવું છે, પણ કામ તો ટેકનિકલ માણસ કરી શકે.
હા, હવે આ આ જે શરદ શરદબાગ શરદબાગનું જો હું કહું છું તો તમે ત્યાંનો હિસાબ લગાવશો તો કદાચ બે ચાર કરોડ રૂપિયા ત્યાં ગટરમાં નાખી દીધા છે. નકર છે શું, આમ ગટર જાય છે આમ.
હમ હમ
એના માટે તમારે બે ત્રણ સ્ટેપ આચવા આપવા પડે,
સ્ટેપથી જવું પડે.
સ્ટેપથી જવું પડે, કારણ કે આ લાઈન છે એ ભરાઈ ખાલી ન થવી જોઈએ ને પાણી જવું જોઈએ.
હમ
અગર લાઈન ખાલી થઈ ગઈ તો એ ગેસથી બેસી જશે.
ઓકે, બરાબર.
કોણ પાછો ગેસ પાઇપ એ લોકો ક્યાં નાખેલા નથી.
હા, એ તો છે જ નહીં.
ગેસ પાઇપ એકદમ જરૂરી છે.
હા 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 બરાબર.
ને કોઈ વોર્ડ બનવાનો જવાબદારી એ આપે છે કે ભાઈ તમારી પણ આ જવાબદારી છે કે તમે જુઓ.
હમ રોડની ઇન્ટરનલ કોઈ વ્યવસ્થા નથી.
કોઈ કોઈ નહીં. તમે તમે જાઓ ને, નીકળો સવારમાં, તમે નીકળશો તો તમે ટ્રેક્ટર વાળાને જોશો કચરાને ઉપાડે છે, તો તમને ખ્યાલ આવશે આ શું રીત છે.
હમ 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 thank you so much, તમે ખૂબ બધી સમજ આપી.
Okay okay okay.
Hmm thank you.